નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં છે ગુજરાતી કહેવતો અર્થ સાથે. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. 1 નંબર, આંગણે વાઘ ગોદડીમાં બિલાડી એટલે તો કે દેખાવમાં મોટો પણ અંદરથી નબળો. 2, અડધી વાતે ગુસ્સો કરવો એટલે તો કે પૂરી વાત જાણ્યા વગર રીછાવું. 3, અંધને આંખ મળે તેવો આનંદ એટલે ખૂબ આનંદ મળવો. 4, અકાળે ધંધો કરવો એટલે યોગ્ય સમય પહેલાં કામ શરૂ કરવું. 5, અંગૂર ખાટા છે એટલે કે જે ન મળે તેને નાપસંદ કહેવું. 6, 18 ગજની બાતમી રાખવી એટલે દરેક વાતની ખબર રાખવી. 7, અન્નદાતા ભગવાન એટલે ખોરાક આપનાર સૌથી મોટો માનવ. 8, અંધારું જોવું એટલે મુશ્કેલીમાં પડવું. 9 નંબર, અકાળે કામ કરવું એટલે વિચાર વિના કામ કરવું. 10 નંબર, અગ્નિ સાથે રમવું એટલે ખતરનાક કામ કરવું. 11, અંદરથી ખોખલો એટલે બહારથી મજબૂત, અંદરથી નબળો. 12, અક્કલ દાંત આવવા એટલે સમજ આવવી. 13, અંગૂઠો બતાવવો એટલે નકારવું કે ઇનકાર કરવો. 14, અંગત બાબત બહાર ન પાડવી એટલે ગુપ્ત વાત રાખવી. 15, અનાજમાં જીવ પડ્યો એટલે તકલીફ ઊભી થવી. 16, અખરું બોલવું એટલે ખરાબ રીતે બોલવું. 17 નંબર, અડધું જ્ઞાન ખતરનાક એટલે પૂરું જ્ઞાન ન હોય તો નુકસાન. 18, અસલમાં દમ નથી એટલે હિંમત ન હોવી. 19, અખંડ આનંદ એટલે સતત સુખ. 20, આબાદ રહેવું એટલે સારી હાલતમાં રહેવું. 21, આકાશ પાતાળ એક કરવું એટલે ખૂબ શોધખોળ કરવી. 22, આંગળી બતાવવી એટલે ખોટ બતાવવી. 23, આગમાં ઘી નાખવું એટલે ગુસ્સો વધારવો. 24, આપો એનું નામ આપવું એટલે આપેલું સારું કામ માનવું. 25 નંબર, આંધળાને કાણા ભેગા એટલે બંને નબળા મળીને કામ કરવું. 26, આંસુઓનો દરિયો એટલે ખૂબ દુઃખ. 27, આપેલી વાત પાછી ખેંચવી એટલે વચન તોડવું. 28, આંખનો તારૈયો એટલે ખૂબ પ્રિય વ્યક્તિ. 29, આંગળીમાં નચાવવું એટલે મનાવવું કે નિયંત્રણ રાખવું. 30, આંખ આડા કરવી એટલે અવગણના કરવી. 31, આંગણે ધૂળ ઉડાવવી એટલે ઝઘડો કરવો. 32, આપું તો મોં ફેરવું એટલે ઉપકાર ભૂલવો.
33 નંબર, આંધીમાં દીવો એટલે ખતરામાં હિંમત રાખવી. 34. ઈંટનો જવાબ પથ્થરથી આપવો એટલે વધારે કડક પ્રતિભાવ આપવો. 35. ઈચ્છા ન હોય તોય કરવું એટલે ફરજવશ કામ કરવું. 36. ઈમાનદાર માણસ એટલે સત્યનિષ્ઠ વ્યક્તિ. 37. ઉંદર જેવી હાલત એટલે ડરપોક સ્થિતિ. 38. ઊંટ પર્વતમાં અટક્યો એટલે મોટો કામ અટકી જવો. 39. ઊંચી વાતો કરવી એટલે મોટાપણાની દલીલો કરવી. 40. ઊઠે ત્યાં ધૂળ ઊડે એટલે દરેક જગ્યાએ ઝઘડો કરવો. 41 નંબર, ઊંધું જ બોલવું એટલે સાચા વિરુદ્ધ બોલવું. 42. ઉનાળે છાંયો માગવી એટલે અશક્ય ઈચ્છા રાખવી. 43. ઉકેલ ન મળે એટલે સમસ્યા હલ ન થવી. 44. ઉડાઉ સ્વભાવ એટલે બિનજવાબદાર વર્તન. 45. ઉધારના ઘોડા ચઢવા એટલે બીજા પર આધાર રાખવો. 46. ઊંટ અને પર્વત વચ્ચે એટલે મુશ્કેલીમાં ફસાવું. 47. એક તીરથી બે શિકાર એટલે એક કામથી બે ફાયદા. 48. એક હાથ આપો તો બીજામાં લો એટલે આપ-લેનો સંબંધ. 49 નંબર, એક જ હાથે માખણ પણ ખાવું અને છરી પણ ચાટવી એટલે બંને ફાયદા મેળવવા. 50. એક માથા બે માળના ન ચડે એટલે એક વ્યક્તિ બે સ્થાને ન ચાલી શકે. 51. એક જ શરતે કામ કરવું એટલે સ્પષ્ટ શરત પર કરાર. 52. એની બોલતી બંધ કરવી એટલે જવાબ ન આપી શકે એવી સ્થિતિ. 53. એની આંખ ખુલી ગઈ એટલે હકીકત સમજાઈ. 54. એની સાથે કશું ચાલતું નથી એટલે ખૂબ શક્તિશાળી વ્યક્તિ. 55. એના દમ પર કામ ચાલે છે એટલે એ વ્યક્તિ પર આધાર. 56. ઓછામાં બહુ કરવું એટલે નાની વસ્તુથી મોટું કરવું. તો મિત્રો, આ ગુજરાતી કહેવતો હતી એના અર્થ સાથે, તે કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો. આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા આવા જ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા મિત્રો.